Good morning Hitesh.
Good morning.
Morning.
Good morning.
Hello guys, તો બધા ચા પીવા બેસી ગયા છે, ચા નાસ્તો કરવા સવારમાં. હિતેશ, આજ તો શનિવાર એટલે અત્યારે અમે બધો મોડો ઉઠ્યો.
શાક મોરો હ, ડુંગળી મોરો હ.
ડુંગળીનું શાક બનાવવાનું.
અને નિશા ટીવી જોવો હ.
હિતેશ ને નિશા બંને જમવા બેસી ગયો છે ગાઈસ. તો જમવા બેસી ગયા ગાઈસ. આટલી એટલી ચોરીનું શાક બનાવ્યું છે, એટલી ડુંગળીનું શાક, રોટલી છે ગાઈસ,
એટલી ડુંગળીનું શાક અને
હોજ બનાવી છે ગાઈસ. તો ગાઈસ, અમાર સુનિતાને મારા બે જણા જમવાનું બાકી છે, જમવા બેસી ગયા છે ગાઈસ.
લે
ચલો જમી લઈએ ગાઈસ.
લે, ડુંગળી શાક, ડુંગળી શાક, ડુંગળીનું બનાવીશ છે. ડુંગળી દેખાતું નહીં. આ અવાજ પડે.
હિતેશ ને નિશા બે તો બેસે ફોન રમશે, રમશે નિશા.
ખાઈ લીધું બેને તો. મારો પાસે જોલી.
ચલો ગાઈસ જમવા. ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો, સાડા બારમાં દસ મિનિટ બાકી છે ગાઈસ. ગાઈસ, ધીમો ધીમો વરસાદ ચાલુ છે ગાઈસ. ખાટલા તો એમની પોથરેલા જ રહેશે, ખાલી હરખા જ કરવાના. ગોદરીઓ ખાઈ પીને ઊંઘવાનું કરે છે આ બધો. નિશા ખાટલા હરખા કરે છે ગોદરીઓ, અને સુનીતા તે લુગરો ત્યાં હુકવવા માટે હુકવવા ફરસ. વરસાદ ચાલુ ને બંધ થઈ ગયો,
ચાલુ બંધ થઈ ગયું.
ધીમો લાગે આવતો એને
વાસરો તો ચાલુ વાસરો એકદમ દેખાય ને એવી જેમ જેમ વાસરો બોલા ગાઈસ, અમે તો ચાર પીવા બેસી ગયા છીએ.
ફરફેન આવે નહીં થોડી થોડી.
ચા મિતેશના પપ્પા, નિશા બધા બેઠા બેઠા ચા પીએ છીએ. ચા લઈને બેસી ગયો.
વાગે છે છ ને પચાસથી દસ મિનિટ બાકી સાતમાં ગાઈસ. હિતેશ ને નિશા તો ટીવી જોવે છે અને ગાઈસ, દીવાબત્તી ટાઈમ થઈ ગયો તો તે દીવાબત્તી કરી દીધી ગાઈસ માતાજીને. એક તો વરસાદ ચાલુ થઈ ગયો, કૂતરો તો રસ્તામાં જ બેસી જાય ગાઈસ. વરસાદ ચાલુ થઈ ગયો, સાતમાં દસ બાકી છે.
તું કર
હું કશું નહીં કરું. ઉપર જતી મેની ઢોકવા તાન હમણાં કાગડા સેવ રાખવા નથી થઈ, ખુલ્લું હતું, ઢોકીને આવી મૂંગો.
ઢોકીને. ગાઈસ, વરસાદ ચાલુ છે. સુનિતા તો કે વરસાદ ચાલુ કોમ થતું નહીં કે કશું
કંટાળો આવે, ભેટ ભેટ લાગે છે.
બેનું બેનું થઈ જાય, કંટાળો આવે.
ના બચારી આજે હવાની
ના હવાની કૂતરી ના આવી દે અત્યારે ખાવા આવી.
આ પહેરવા દેતી નહીં, પહેરવા દેતી નહીં.
આરી કૂતરી છે ને, આ ધોરી કૂતરી એ ને પહેવા દેતી નહીં અને આરી કૂતરી આબા દેતી નહીં. હવાની અત્યારે આઈને થોડો રોટલો ખાધો આ કૂતરીએ. હા, અમને યારી હક કર રહી ગારી.
બધાને ભ મને ભહસ જમીનનું ઘર હોય એમ કરે,
હા, મને પહ છે ને, એનું ઘર હોય ને એમ કરે. પછી નિશાન પહ, સુનિતાન ભસ, હિતેશના ભસ, બધાને ભસ આ કૂતરી.
મને ભતી
સુનિતા એ કે મને તો કાઢવી પડશે અમારી ત્યાં.
બધું બધે જ પાવે બા જતો નહીં બધાય.
વરસાદ તો વધ્યો લે જો, વરસાદ પણ એવો પડે તો પવને બંધ થઈ ગયો તો પવાદું હલતું નહીં. ગાઈસ, બધા બેસે છે જમવા. ખીચડી બનાવી છે, રોટલા છે અને આ બટાકાનું શાક. ગાઈસ, મમ્મી જમવા બેસી જઈ. ગાઈસ, સુનીતા, નિશા અને હિતેશ દૂધ છે. ગાઈસ, ચલો જમવા જમી લઈએ. હિતેશ, નિશા, સુનીતા, મારા મમ્મી બધા જમવા બેસી ગયા છે. ગાઈસ, તો જમી લઈએ.
ચલ, મેં તો મારા ટિફિન મોટી
ગાઈસ, તો વાગે છે ગાઈસ ઉના આઠ.
ખાવાનું પહેલા શું કે કે તમને કે મને ભૂખ લાગી, ભૂખ લાગી, રહીને ભૂખ લાગી.
ગાઈસ, બધા ફાઇનલી બેસી જમવા.
ફજ્યો શાક.
તમારે શાક નાખી દો.
આવું નાખી દે મારી સાથે.
હેડો ખા ખાવા
તું તો બોલતી નહીં, કરતી નહીં.
ખાવા, હેડો ખાવા.
હાય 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 કરો હો.
ચલો ગાઈસ, ખાને કે લીએ. આ આરે બોલો ને, મેકઅપ કરવાનું.
કરું.
આ ડફોળ, આ ડફોળ.
કટ કર દે.
હું કટ કર દે. લે રોટલા.
દૂધ ગરમ કરે હ. હું કરે મમ્મી?
હું કે હું કે
જાય એક બાર દૂધ ગરમ થાય.
અહીંયા તો ઘસાય છે વાસણ. વરસાદ ચાલુ છે એક બાજુ અને એક બાજુ આ લાઇટ લપકારા લઈ છે ગાઈસ. એક તો વરસાદના લાઇટના બંધ થઈ ગયા આવે છે અને બગડી છે ટ્યુબ લાકડી.
લાઈટ જઈ હવે પતી બગડી, હવે ઉડી જવાની. ચાલુ જ છે.
એક તો આ ગાઈસ વચ્ચો વચ્ચેમાં તો બે જાય દરવાજાના કૂતરો એ વરસાદના હિસાબે. ગાઈસ, સુનીતા તો કરે છે સાફ સફાઈ રસોડાની.
ગાઈસ, નિશા તો અહીંયા ખાટલા પોથરે છે ગાઈસ, ખંચેરી. નિશાની મમ્મી કોમ આપ્યું ખાતા પોથરવાનું.
જા કૂતા લેવા તો કોઈ કરતો નહીં.
Good night.
Good night.
Good night.
Good night.
Good night guys.
Good night.
Like કરો, વિડીયો ગમે તો શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ચેનલને ભૂલતા નહીં ગાઈસ. જય માતાજી, ગુડ નાઇટ.